લાયા લાયા લાયા, NEW BHARAT AGRICULTURAL WORKS વાળા નવી પ્રોડક્ટ લાયા.
હું છું ન્યૂ ભારત એગ્રીકલ્ચરનો ઓનર જુનેદ લુહાર. આપણે જોડે છે રોટોકિંગ કંપનીનું રોટાવેટર, જેમાં હેવી ગેજમાં સાઇડ પ્લેટ આવે, મોટું ગેર બોક્સ આપે છે, મોટી સ્પ્રિંગો આપે છે, 4 ગેજ કમ્પ્લીટ આપે છે. આ સબસિડી માન્ય અપ્રુવલ છે અને એટલાન્ટિસ કંપની કે જે ઘેર ચક્કર બનાવનારી જૂનામાં જૂની 1989 કંપની છે. એમાં આપણી જોડે રેગ્યુલર પ્લસ મોડલ છે અને એમાં બીજું હેવી ડ્યુટી આવશે. એમાં તમારે 6 ફૂટ, 7 ફૂટ બધા જ તમને પ્રોડક્ટ મળી જશે. આ મિનિમા છે, મિનિમા બી હેવી પ્રોડક્ટ છે. બધી રીતે ગેર ચક્કર બધી રીતે હેવી છે. અને આપણી જોડે છે ખેતી એગ્રોનું વાવણિયું અને શ્રી મહાલક્ષ્મીનો પ્લાવ છે, ખૂબ જ સફળ પ્લાવ છે. અને આ બધા જ આપણું પોતાનું ન્યૂ ભારત એગ્રીકલ્ચરનું આઈ ખેડૂત પોર્ટલ પર નાખેલું છે, એટલે તમે ટેન્શન વગર અમારી જોડે વસ્તુ ખરીદી શકો છો. સારો અને સસ્તો ભાવ છે આપણો. અને હા, આપણી જોડે હમણાં રોટાવેટરમાં સ્કીમ છે, બ્લેડ સેટ તદ્દન મફત મફત મફત. તો આજે જ અમારો સંપર્ક કરો ન્યૂ ભારત એગ્રીકલ્ચર વર્ક્સ. ડાકોરથી આવતા તમને ઠાસરા પહેલાં મળી જશે. ઠાસરા ગામથી આવતા કોર્ટથી આગળ આવશો એટલે આપણું ન્યૂ ભારત એગ્રીકલ્ચર હાઈવે પર જ આવેલું છે.